और इसका आथाना बहुत ही टेस्टी बनता है भाई। મકાઈ મિલ ચુકી હે.
મકાઈ વાળો
એટલી એવી વાંચીટીને ભાજી ગોતીને લેવા આમ તો.
એમને. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે અમે આવી ગયા છીએ મારા કાકાના ઘરે શૂટિંગ કરવા અને બધું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જવાનું છે અમારે અમારી વાડીએ, કારણ કે ચોમાસું આ ચાલુ થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે અને રિઝલ્ટ એક નંબર આવે અને વાતાવરણ એ બહુ મસ્ત હોય. તો અમારા લાલજીભાઈ જો અમારા ગાડી સ્ટાર્ટ કરવા માંડ્યા છે ને શૂટિંગ બધું થઈ ગયું છે. અને ઘણા સમયથી લાલજીભાઈને કહું છું વાડીએ લઈ જાઓ લઈ જાઓ, પણ લાલજીભાઈ કે નવરા હોય નહીં ને આજે ગમે એમ કરીને મેં એને નવરા કર્યા છે, કારણ કે એનું ઘણું બધું કામ હતું ને મેં થોડુંક આસન કરી દીધું છે. તો સીધા મળીએ આપણે વાડીએ ને અમારા લાલજીભાઈ ગાડી ચાલુ કરે છે. તો કેમ ભાઈ આખલે નવરા કરી દીધા ને મેં?
કેમ એટલે નવીરા નવીરા તમે થઈ ગયા, અમે
તારે કેટલું એમ નહીં, તારે કેટલું બધું કામ હોય આખલે ઘણું ખરું મેં એકારે બધું કરી નાખ્યું.
શું કર્યું?
જેમ કે જો વિડીયો બનાવવાનો હોય આપણે બે ટાઈમ જતા બરોબર, આખલે બધું મેં એક ટાઈમે કર્યું એટલે એક ટાઈમનો સમય તારી પાસે રો.
એટલે બે ટાઈમ જતા ને એમાં થોડુંક સારું હતું, કારણ કે બે ટાઈમ જતી ને એટલે વિડીયોના બે ભાગ થઈ જાય ને કટકે કટકે કરીને એડિટ કરી નાખતો. એક હારે કરી એટલે એડિટિંગ લાટ બધું થઈ જાય, એટલે મારે પાછું વ્લોગનું ને કોમેડીનું ઘણું બધું થઈ જાય, એટલે મારું કામ એવું છે.
અને એમને ગમે એમ કરીને મેં સમય થોડોક એને ઓછો કરી દીધો તો એ તો એ તો બધું મારી માથે નાખે. કાશમાં જોવે પાછો જો હુડિયા હુડિયા ગોતવા જવાનું છે બેન ની.
બેન કીધે બેન
તો કાંઈ નહીં, ચલો આપણે સીધા મળીએ વાડીએ ને આથી ને હુડિયા ને ટમેટા ને ચીબડા ને જે એવું છે ને બધુંય ખાવાનું છે. લાલજીભાઈ લઈ જાય છે.
ચોમાસામાં હે ને ગાડી ભાઈ ગાડી આવી થઈ જાય. જો તમે ટાયર ને એવું કેટલું સાફ કર્યું તો આવું અને આવું જ રહેવાનું છે બધું. આ બધું એ ચોમાસાનું લોકેશન બધું જો કૂતરાને મેળ આવી ગયો છે આમ જો જબરનો. હા બેન, હું
કાંઈ નહીં, થોડાક દી પછી શું આવે એમ કહું તને, શું આવે તું વિચાર, શું આવે?
શું આવે શું આવે? રક્ષાબંધન.
હા, હું દે રક્ષાબંધનમાં?
રક્ષાબંધનમાં તો આખલા બહુ મોટી ગિફ્ટ દેવાની છે.
વાહ વાહ વાહ, તો ઠીક લે.
લે આ કે આ ગદેરી કહેવાય. હાલો ભાઈ વિડીયો બિન કરો. છે ને મારા મમ્મી ઘરે આવ્યા ને ત્યાં કઢી વઘારતા જો મસ્ત ની. હું આવ્યો ને તો ઓલું કરી નાખ્યું તપેલામાં એટલે થઈ ગયો.
હા, વઘાર થઈ ગયો, બહાર ઉતારવા.
આ તો એમાં એવું છે કે હે ને આની અંદર કંઈક ભડકો થાય એવું કંઈક આવે આવે ને આમ કંઈક નાખે ને ત્યાં કંઈક એ ઘણી વખત મેં જોયું, પણ ઉતારો હતો ને તો હું અહીંયા આવ્યો ને તો એ બધું કરી નાખ્યું.
હું હાટું આગી ઊભી રહી
તને બીક લાગે તો તું નો હાલા રાંધવામાં.
એટલે રોટલા પાછા મેં કર્યા હો.
એવું છે?
તો
હાલો એ છે ભાઈ, તો આ બધું ઉતારવાનું રહી ગયું. ભડકો થાય ભડાઈને દેખાનો. તો ફેમિલી હે ને અત્યારે કેટલા વાગ્યા છે ખબર? અઢી વાગ્યા છે અને અમારી બેન કે અમારે જવું છે વાડીએ. તો બેન જો અમે ઘરમાં તૈયારી કરે છે અને જવાનું છે અત્યારે વાડીએ. અને ઘણા ટાઈમ પછી આમ તો ઘણું બધું થઈ ગયો ટાઈમ, અમે વાડીએ નથી ગયા, તો આજ જાય છે વાડીએ. કેમ થાય મજા આવે, કારણ કે ચોમાસાની સિઝનમાં ને બહુ મજા આવે વાડીએ, આમ લીલું લીલું થઈ જાય. અને અમારા બેને તો જો અહીંયા ઓહો હો ભાગ ભાગ લીધો તો આમ વેફર ને વેફર ને જોઈએ.
આ હું લઈ લઈ હો.
હાલો વાડીએ કઈ રીતનું સીન. અમારે હે ને ચોમાસામાં આવું જ થઈ જાય. આ ગારો હે ને તેમાં ગાડીઓ હટાડવી બહુ મુશ્કેલ થઈ જાય અહીંયાથી. અને જો આ બધું એને એટલામાં નીકળો ગારો જ થઈ જાય છે, જેના લીધે અમારે અહીંયા તો આવું ટાયર ને એવું થઈ જાય છે.
તો આ છે અમારા વાડીનો રસ્તો. અમારા લાલજીભાઈ ગાડી હાકે છે ને વાહે હું બીવું છું.
ઈ જા
આ કેટલો ગારો, આમ જોવો તમે.
એ જા એ જા એ જા
આય આય આય, હળુ હળુ. તો ખરી કે લાલા, મને કેટલી બીક લાગે તારી વાહે.
આમ ના આગળ તો કેવું હે
કૂતી જાહે ગાડી તી એમાં.
ગાડીનો.
હળુ યે યે.
तो गाइस हमने फाइनली वो पड़ाव का पार कर चुका है।
ફાઇનલ મારો હાથ ચડ્યા હે.
હું આખું મને કઈને બીક લાગતી ને એને બીક
હાંકવા વાળા ન લાગે, બેહવા વાળા ને લાગે. હાસ નીકળી ગયા.
મને હે ને વધારે તમારા પાટલાની બીક લાગતી. એને આમ જો પાટલું કેવું હોય મારું, આમ જો તો,
કામ એ બગાડ્યું? રેડી જ છે.
આમ જો આ બાજુ આ બાજુ તો બસ ને બસ ને, મને એની વધારે બીક લાગે.
કામ બગાડ્યું? એ એટલે ધીમી આગ, ધીમી આગ, મજા નહીં.
मजा आ गया वाड़ी वाले रास्ते में,
હવે ધીમી આગ નકર બાને કીધી ઘરે દઈને તારું.
मजा आ गया। देखो वाड़ी वाले रास्ते में।
કેટલી આકે આમ જોવો તો.
और ये हम पहुंच चुके हैं हमारे गांव की वाड़ी में।
ધીમી આગ એમ કહું, મને બીક લાગે ભાઈ.
हाँ पहुंच चुके हैं।
પોગી જા વાડીએ. આ અમારી વાડી છે ને આ અમારી વાડીનો રસ્તો છે, ઓલા સોરી વડલો છે.
तो गाइस ये मैं हूँ और ये मेरी दीदी है, इसने मैं दिया है, देखिए आप।
તા બગાડ્યો કે તો
लेकिन चिंता की बात नहीं है क्योंकि ये उसको खुद ही धोना पड़ेगा।
એમ નહીં, પણ તમને બધે જોયો ને કેવો કેડો હતો ને કેટલો ગારો હતો, તે આખતો કેમ બે ફાર્મ.
ये ये देखो ये देखो ये देखो।
ઓહો, એટલે તો મારે સપલું બીગડું ગારા વાળું છો.
चलो चलते हैं हमारी वाड़ी में। देखो तो यहाँ आपको बहुत सारी आ, क्या है,
વેટ નહીં બાપા હવે.
तो यहाँ आपको बहुत सारी चुनौतियों को पार करना पड़ेगा। आप देख सकते हैं मैं बहुत घनेरी जंगलों में आ चुका हूँ। आगे बढ़ेंगे तो बहुत घनी झाड़ियाँ आएंगी यहाँ पर, और यहाँ हमें खाने के लिए कुछ भी मिल सकता है।
હાલ ની બાપા, હાલ ની હવે.
इसमें चींटियाँ होगी जो,
એ એમ કેમાં ઈ કઈ ખવાય
और जैसे ही आप आगे बढ़ते जाएंगे आपको यहाँ बहुत सारा पानी मिलेगा। इसमें संभाल के पैर रखना पड़ेगा।
ના? ધ્યાન જમા તો આ આપણી વાડી છે ને વાડીએ પોગી ગયા છે આપણે. ને અહીંયા જો અમારા દાદાની અહીંયા રહે છે.
तो हमें गाइस खाने के लिए
એને ડોડો કહેવાય, બધાને ખબર જ હોય.
मकाई मिल चुकी है। हाँ, और जहाँ से भी आप आगे बढ़ते जाएंगे
મકાઈ વાળો.
આને શું કહેવાય?
इसको हमारी भाषा में गुंदा कहते
ગુંદો.
और इसका આથણા बहुत ही ટેસ્ટી બનતા है ગાઈસ.
ટેસ્ટી વાળી.
અત્યારે છે ને અમે પહોંચી ગયા છીએ વાડીએ અને યાર વાડી આવીને એટલે બહુ મજા આવે, કારણ કે આમ જો અહીં તમે પોપિયા ને હા સામે પોપિયા છે જો, હજી થોડા કાચા છે હજી.
અહીંયા ગોળ, અહીંયા ગોળ છે ને લાંબા લાંબા પીળા પીળા છે.
ઓલે પર સામે છે દાડમ છે અને આ છે ખાટી કાતરી. જો કે અત્યારે કે કાતરા નથી આવ્યા, નકર તોડત.
આજે કઈ
અમારે બેનને ખાટા કાતરા બહુ મજા આવે, એને ભાવે એટલા.
મજા આવે મજા. ઈ પાકી દેલા હોય ને તો, પાકી દેલા હોય ને તો કાસા નહીં, નકર તો મોઢે ઈ એમ થઈ જાય.
અને હે હમ અને અને અહીંયા ને સીભડાના વેલા વાવેલા છે, પણ હજી સીભડા નથી આવ્યા.
ચીબડાને વેલા ન વાવવાનું હોય, ચીબડાને બી વાવવાનું હોય.
એ વેલા કે બી હવે
વાડી આવો કોક દી, વાડી આવો તો ખબર પડે.
વેલા કે બી મતલબમાં કંઈક વાવ્યું છે, મજા આવે.
ચીબડા વાવીએ તો વેલા.
હું તમને હે ને આજે એક વસ્તુ બતાવું. આજે ઘણા સમય એટલે આમ ઘણા સમય એટલે વર્ષોના વર્ષો પહેલા એક અમારા ગઢિયાએ એક ઓરડી બનાવી છે. ઓરડીનો હાલ અત્યારે કેવો થઈ ગયો છે જુઓ તમે. જો અમારી બેન જાય છે જો અંદર જાને
સુના પેલા
ભીકણ પણ જો ઓરડીનો હાલ કેવો થઈ ગયો છે. ઉપર વાવાઝોડું આવ્યું હતું ને ત્યારે નળિયા ઉપરલા ઉતારી લીધા હતા. અને આ દિવાલો છે ને બધી ગારાની સણેલી છે, જો કેવી થઈ ગઈ.
આ પેટી છે, પેટી
અને કહી દઉં કે આ જે દિવાલ છે ને એને અડીને હાવ કવો છે ઓલી બાજુ. આ દિવાલને હાવ અડીને કવો છે ઓલી બાજુ.
ઉપર જો.
હા, અને ઉપર યાર જો આ રીતનું બધું છે. જે ઓંસરી છે, આ ઓલું પાણી આર્યું છે, આ ઓંસરીમાં બધું ઉગી ગયું. આમ તો જો કેટલો સમય થઈ ગયો છે તમે વિચારો. જો કે આ ચોમાસામાં આવું તો નાનું મોટું તરત ઉગી જાય, પણ આ જે દિવાલો બધું છે ને બહુ જૂનું છે. આમાં નળિયા બળિયા હતું ને, આ જો આમ પહેલાના સમયનું તાળું હજી પીડ્યું. અમે બધા અહીંયા ટીંગાઈ ટીંગાઈને હાંકળું બાંધતા એટલું, કારણ કે નાના એટલે અહીંયા હાથ નો પગતો, અત્યારે પોગી જાય છે માથે. મેં કીધું હમણાં કે ઓલી દિવાલને હાવ અડીને કવો છે. જો આ ઓલી દિવાલ અને આ દિવાલને અડીને અહીંયા કવો છે. જો હાવ તો છે ને વાડીએ કોઈ નથી, બધા એ ગામમાં છે. અમે આવ્યા છે એમને માટો મારવા માટે ને ગાડી આપણે કરી દીધી છે પાર્ક અહીંયા રસ્તા પાસે, કારણ કે પાર્કિંગની સુવિધા એટલી બધી નથી ને ઢાળ માથે ચડાવવી પડે ગાડી નકર. સવિતા, આ વડલો કયો છે? આ
મને ખબર છે, આપણે અહીંયા આવતા ને હિસકા ખાતા નહીં છે. હમેથી કાપી નાખ્યો ઓલી ડાળેલી.
તો આ ડાળેથી થોડોક ફાંસ ગયેલો, કાપી નાખ્યો છે, ખબર નહીં.
તું ખબર હે કે આ ડાળ હતી ને કાપી નાખી ઓલે પણેલી ના હાવ માથે હતો ને હેઠળ કેતો ખબર મને ઉતારો મને ઉતારો હોય.
આ વડલે છે ને બહુ મોજ કરી એમ. ના હાવ નાના હતા કે ત્યારે અહીંયા રમવા આવતા અને વડલા ઉપર ચડતા અને બહુ મજા આવતી.
જશે અત્યારે વાડીની ધાર ઉપર, અને અહીંયાથી જો આમ જાવ એના બાવળિયા ને એવું બધું ઉગી ગયું છે. આ બધું એને પેલા અહીંયા વાવણી કરતા બધે કાંઈક ને કાંઈક વાવતા, પણ હવે અહીંયા કોઈ નથી વાવતું. ધાર ઉપર બધી હેઠે જમીન છે ને ત્યાં જ વાવે. ત્યાં અત્યારે વાવેલું છે, અહીંયા કોઈ નથી વાવતું. જો આ બધું આમને પડ્યું છે. ના ક્યાં હતા ના ઉય કાં ઓલા અહીંયા આને હુડિયા એટલે છે ને એ વાડી આવે ને તો હુડિયા એ તો પેલા આવ્યા છે.
હુડિયા હોય તો એમ હુડિયા પણ વેલો જ નહીં કે આમ એ આ ઝાડવું કેવું હોય, ઓલા આપણે લાલ કલરના ફૂલ આવે, ઓલા નાગરવેલ લઈને ઘોડે છે પાંદડા આમ જો.
હા વેલો જ માથે ધરો નાગરવેલના એવા પાન આવે.
હા આવા જ આવે, જોઈ દો બધે તમે જોવો ને તું દો, આવા જ પાંદડા આવે એમાં લાલ ફૂલ.
એની સાઈઝ કવડી આવે, હાથ જવડી સાઈઝ આવે.
પણ આકાર કહું, આકાર એવા હે ને ઝાડવું એવું જ લાગે એમ જો, લાલ ફૂલ આવે ને એવું.
હમ
પણ આ બીજું છે
હાલો આપણે હુડિયા કોઈ, ચાલો મજા આવે છે. છે ને બધા ભાવ ખોટા ટાઈમે આવી ગયા છે.
એમને આ એક હુડિયું ને જડતું ને આને હુડિયાનું શાક ખાવું એટલા બધા ગોતવા હતા ને મારે.
મને વિચાર આવ્યું શું કે આ હુડિયાનું એનું શાક ખાવું એમ.
તારે ગમે એનું ખાવું ઓલું કે વાસીટી ભાભી કે એવી એવી કઈ જોવાય ન મળે એમ.
હા મને એને વાસેટી વાસેટીની ભાજી બહુ ભાવે, એટલે કોઈને વાડિયા થતી હોય ને તો કહેજો.
પણ એને વેલો કેવો હોય વેલો?
એનો વેલો હોય બહુ મસ્ત, એમાં ફૂલ આવે. વાસેટીની ભાજી જેના વાડીએ કે ઘરે હોય એ જરીક કોમેન્ટમાં કહેજો.
હા લાલજીભાઈ ના આવીને આવશે તોડો.
હા હું તમારે ઘરે આવી વાસેટીની ભાજી લેવા. તો અત્યારે હે ને ધાબા ઉપર આવી ગયા છે. તો કે અમારે ધાબુ નથી, અમારી બાજુની જે વાડી છે ને એનું ધાબુ છે. ને અમારી વાડી જો હા આમ દેખાય ને એ અમારી વાડી છે. આખું છે ને એ અમારી વાડી છે, આખું ખેતર ને આ બાજુની વાડી છે. એટલે અહીંયા આવ્યા હતા ધાબા ઉપર.
પાણી પીરું જો લે. પણ
અને અહીંથી હે ને ઓલું જાતપરમાનું મંદિર છે ને એ હામું દેખાય. જો આ દેખાય ને હામું એ જાતપર મંદિર છે. કપા આવ્યો કપા
પેલા હે કે હું ને બા ને રેખા ને બધે ભારો લેવા આવતા, જો ઓલે પણ એથી આવતા ને પોરો ખાતા, પછી હાથ પગ ધોતા જો આ કુંડીએ
આમે
ભારો લઈને એલી ઠેઠ ઘીરે જતા માથા પર લઈ.
પછી જાય કપા વાવેલો, કપા મોટો થાય પી આવવાનું છે ને,
ઈ તો એવડો અમથો છે, એવડો અમથો છે, મોટો થવા દે, ઝીંડવા આવવા દે.
કપા વાવેલો છે તો અમાર વાડી. ના આમ તો ઠેટલી હાલે ને વાઈડમાં ડોકા કાઢતા હોય, કંઈક મળી જાય તો.
આઈ સરો હોડિયાનો વેલો આઈ સરો, પણ એમાં કાંઈ નહીં તો બિચારો એ આઈ સરો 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 હે પાંદડું હે.
હુડિયાન વેલો, હુડિયાન વેલો.
આમ તો પણ એ આમ તો પણ લાલ જો તો ખરો અસલ હોડિયું જ લાગે ને આમ તો પાંદડું હે.
અને જા હોય ને એનો હુડિયા, જા હોય ને હુડિયા જ દેખાય એને. ઠેટલી આવીને તો વેલામાં ડોકા કાઢતા આવે હુડિયા ખાવા. મારે બેન નેદવા મીણ્યા તો અહીં. ઓ ઘરે હાલો, ઘરે હાલો, હવે ફોટો ને પાડો, હવે ઘરે હાલો એમ કહો.
ફોટો પાડી દે એક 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 પાડી દે. આમ તો અમારે મેસિંગ મેસિંગ થઈ ગયું લીલું લીલું.
હું તો જાઉં,
એક પાડી દે, એક એક
આવજો.
એક પાડી ને અહીંયા
અમારા બેન ને ફોટા પાડવાનું ખૂટે ની ગમે ત્યાં જઈને તો. આ છે અમારો સેફટી લોક વાડીનો,
આને છે ને આમ કરીને આમ નાખી દેવાનું.
સેફટી લોક છે. ફેમિલી તો હવે નીકળી છે હવે ઘર બાજુ, વાડીએ ફરીને આનંદ આવી ગયો, બહુ મજા આવી ગઈ. હવે જઈએ આપણે ઘરે.
ફાઇનલી વાડીએથી વી આવ્યા છે ઘરે અને વાડીએથી જુઓ તમે જમરૂક ને એવું બધું લેતા આવ્યા છીએ અને અમારી બેન રસ્તા મેલી એટલી એવી વાજીટીને ભાજી ગોતીને લેવા આમ તો
એમને એટલી એમથી આ વેલો ભાળી જાય એમાં ઈ રેડ તા લાલો વાઈડ ઉપર ચડ્યો ને નાલી એટલી ગોતીને લાવ્યા અમે જો.
એટલી એવી દાવ મળી, કારણ કે એને આવો અત્યારમાં હજી બહુ છી નથી એવું છે.
તાઈ છે જ નહીં અમારા ગામમાં વેલા જ નહીં, તોય તે એટલા જીડા. આ જમરૂ કેટલા તોડી દીધા એમ જો હુડિયા.
અને મારી મમ્મી તો જમરૂક ખાવા મીના,
તને જીડ્યું કે હુડિયું? મને જીડ્યા છે
મને હોડિયા કઈ ન ચડે વેલા મારી લે.
પોળા હશે.
મસ્ત હો, મજા આવે.
હા, આ પાકલ, આ પાકલ આમ જો નખ ફૂટે.
હા અમારા મીંદડી આમ જો તો તાપડું પાથરીને ઓલી હોતા બે આમ જો તાપડું પાથરીને હોતી જો મમ્મી હેઠા બેઠા ને એ તાપડું પાથરી ઓય માં યાર અત્યારે આપણે વિડીયોને કરીએ છીએ એને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.